મહેસાણા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ગાંધી જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે તથા લાલ બહાદુર શાસ્ત્રીના જન્મદિવસ તથા દશેરાની મહેસાણાની જનતાને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ગિરીશભાઈ રાજગોરે શુભકામના પાઠવી હતી. મહેસાણાના ગોપીનાળા બહાર તથા ગાંધી શોપિંગ સેન્ટરની બાજુમાં આવેલા રાષ્ટ્રપિતા ગાંધીજીના બાવલા પાસે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ગાંધી જયંતીની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર તથા ધારાસભ્ય સુખાજી ઠાકોર અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, આગેવાનો, નેતાઓ ઉપસ્થિત રહીને ગાંધી જયંતી અને દશેરા નિમિત્તે શુભકામના પાઠવી હતી.
સાહેબ, આજે બાપુનો બર્થડે છે, એ બાબતે.
આજે સૌપ્રથમ તો આજે વિજયાદશમીની આપના માધ્યમથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે વિજયાદશમીનો તહેવાર છે. બુરાઈ ઉપર સચ્ચાઈ, અંધકાર ઉપર પ્રકાશનો પર્વ છે. આપના માધ્યમથી મહેસાણા જિલ્લાના સૌ રહેવાસીઓને વિજયાદશમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આપણા દેશના રાષ્ટ્રપિતા પરમ પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મતિથિ છે. 2 ઓક્ટોબર સમગ્ર દેશ એને ઉજવી રહ્યો છે અને અમને પુષ્પાંજલિ કરી અને વિનમ્ર શ્રદ્ધાંજલિ પણ પાઠવી છે. આજે લાલ બહાદુર શાસ્ત્રીજી, આપણા પૂર્વ પ્રધાનમંત્રીશ્રીનો પણ જન્મદિવસ છે. એમને પણ આજે જન્મદિવસની ઉજવણી અને પુષ્પાંજલિ કરી અને સૌ જિલ્લાના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના સાથે મળી અને આ આજે એમને પુષ્પાંજલિ કરી છે. આ નિમિત્તે આમના વિચારોને લઈ દેશ આગળ વધે અને ગાંધીજીનું જે સ્વપ્ન હતું, સ્વદેશી ચળવળ, આજે હું આપના માધ્યમથી કહેવા માગું છું, આ પર્વ નિમિત્તે, દિવાળીના પર્વ નિમિત્તે સૌ દેશવાસીઓ, જિલ્લાવાસીઓ, ગુજરાતવાસીઓ પોતે સ્વદેશીની ચળવળમાં જોડાઈ સ્વદેશી વસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખે જે છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.